નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો અર્થ પડકાર ન્યૂઝ. અમરેલી જીલ્લાના જાફરાબાદ તાલુકાના ટીંબી ગામે પ્રાથમિક કુમાર શાળાનું ખાતમુહૂર્ત અને લોર ગામે નવી પ્રાથમિક શાળાના નવા બનેલ બિલ્ડિંગના લોકાર્પણ કરતા ધારાસભ્ય હીરાભાઈ સોલંકી. જાફરાબાદ તાલુકાના ટીંબી ગામે પ્રાથમિક કુમાર શાળાનું ખાતમુહૂર્ત અને લોર ગામે પ્રાથમિક શાળામાં નવી શાળા કેમ્પસ પરિસરનું લોકાર્પણ કર્યું હતું. આવેલા મહેમાનોનું શાળાની નાની બાળાઓ દ્વારા સામૈયું કરી સ્વાગત કરવામાં આવ્યું હતું. મુખ્ય મહેમાન તરીકે રાજુલા જાફરાબાદના ધારાસભ્ય હીરાભાઈ સોલંકી તથા જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન કેપી ભીલ, તાલુકા ભાજપ પ્રમુખ કુલદીપભાઈ વરુ, જાફરાબાદ તાલુકા પ્રમુખ બાલાભાઈ કોટડિયા, ટીંબી માર્કેટિંગ યાર્ડના સેક્રેટરી મનુભાઈ વાંઝા તથા ટીંબી ગામના સરપંચ રમેશભાઈ બામણિયા અને લોર ગામના સરપંચ અશોકભાઈ વરુ તથા ગ્રામ પંચાયતના સભ્યો, ટીંબી અને લોર પ્રાથમિક શાળાની એસએમસીના સભ્યો તેમજ તમામ સમાજના આગેવાનો, પ્રાથમિક શાળાનો સ્ટાફ, પત્રકાર મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો Arth Padkar News. Reporter Imran Shaikh, Jafrabad.
આજે સવારથી જ મિતિયાળા, વઢેરા, રોઈશા, ટીંબી અને લોર મુકામે આજે સવારથી ખાતમુહૂર્તના કાર્યક્રમો, સાથોસાથ લોકાર્પણના કાર્યક્રમોમાં સવારથી જ્યારે અમે આખી ટીમ ભારતીય જનતા પાર્ટીની જિલ્લા કારોબારી સમિતિના ચેરમેન, તાલુકા પંચાયતના પ્રમુખશ્રી, તાલુકા ભાજપ પ્રમુખશ્રી, સંગઠન સહિત જ્યારે કાર્યકર્તાઓ અમે આ કાર્યક્રમો નીકળ્યા હોય ત્યારે ખૂબ આનંદ સાથે કહેવાનું મન થાય કે ગુજરાત રાજ્ય સરકાર એ આરોગ્યની બાબતે હોય, શિક્ષણની બાબત હોય, એ ખૂબ ચિંતા કરી રહ્યા છે. અને આજે જ્યારે હું લોર ગામમાં આ જ્યારે એક ભવ્ય સ્કૂલ બની છે, સ્કૂલની બિલ્ડિંગ બની છે, એનું લોકાર્પણ કર્યું. આજે ગર્વ સાથે અમને આનંદ થાય બોલતા કે જે ખાતમુહૂર્ત અમારા હસ્તક થયા છે એનું લોકાર્પણ પણ અમારા હસ્તક થાય છે. એ આપણે પાર્ટીના ભારતીય જનતા પાર્ટીના કાર્યકાળમાં આવું બની શકે ત્યારે આજે હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું મુખ્યમંત્રીશ્રીને, આરોગ્ય મંત્રીશ્રીને, શિક્ષણ મંત્રીશ્રીને કે આવા કાર્યક્રમો અમારા વિસ્તારમાં થતા હોય ત્યારે આવાને આવા કાર્યો હંમેશા ચાલુ રહે એ બાબતે ઈચ્છા રાખું છું. જય શ્રી રામ.
આ કેટલા ગામમાં ખાતમુહૂર્ત?
સવારથી મિતિયાળા આરોગ્યનું અમારે પેટા સેન્ટરનું અમે લોકાર્પણ કર્યું, વઢેરામાં એમનું ખાતમુહૂર્ત કર્યું, રોઈશામાં પણ અમે આજે ખાતમુહૂર્ત કર્યું, લોકાર્પણ કર્યું, ટીંબીમાં સ્કૂલનું ખાતમુહૂર્ત કર્યું ને અહીંયા પણ લોકાર્પણ કાર્યક્રમનું જ્યારે આયોજન થયું છે ત્યારે પોતાને ગર્વ અનુભવું છું.